We wish to have a century.
આજે બર્થડે સીપ લઈ લેજે.
સાહેબની બર્થડે આપણે ઉજવી આજે.
છોકરીઓને આપણે માનવી પડે. છોકરીઓને તો આમાં બીક છે.
જો સાંભળો હવે બધા, ચલો.
ચલો, sit down.
બધું સાંભળ.
એક મિનિટ, એક મિનિટ.
બોલ.
ના, મારું
સાહેબ, એક 2 મિનિટ હો.
હા, નહીં, ઉતાવળ કોઈ. I waited for 82 years for this moment. હા.
ગુડ. ભાઈ રૂપલ, તું રેકોર્ડ કરે છે?
ઓહો.
બતાવો.
સાહેબ.
સેન્ટ પીટર્સબર્ગમાં જન્મદિન. ગઈકાલે મારી આ નજરમાં તો નીવા હતી.
મોહન. અહીંયા બેસ.
નીવા નદી હતી. હા.
નદીની વાત છે, હા.
આ નદીની વાત છે. ગઈકાલે મારી આ નજરમાં તો નીવા હતી, આજે આ ક્ષણે હવે સાબરમતી.
તમને હોમસિક થઈ ગઈ?
હા, ક્યાં નીવા ચાલી ગઈ, અદ્રશ્ય થઈ. સાબરમતી હાજર થઈ ગઈ.
એટલે તમને ના, એટલે તમને ઘર યાદ આવ્યું.
આ બધા છો એટલે. ના, ઘર કશું યાદ નથી હોય, તમે છો એટલે પછી.
એટલે એમ કે સાબરમતી થઈ ગઈ એમ.
હા, ના ના, સાબરમતી થઈ નથી, મારી આંખ સામે અત્યારે સાબરમતી છે.
એટલે ગુજરાતી લોકો છે.
ગુજરાતી લોકોની મિત્રો છે, ગુજરાતી લોકો ઘેર ગયા.
ઘર છે, ઘર.
ગુજરાતી લોકો બહુ વખાણવા જેવા નથી, પણ આ મિત્રો વખાણવા જેવા છે. ગઈકાલે મારી આ નજરમાં તો નીવા હતી, આજે આ ક્ષણે હવે સાબરમતી. અચાનક જ મારી આંખોમાંથી સેન્ટ પીટર્સબર્ગ ખસી ગયું, ત્યાં થોડીક વાર તો અમદાવાદ વસી ગયું. મારી આસપાસ કેટલા છે દોસ્ત, એ સૌની વચમાં આજે અહીં ફરી રહ્યો. એમનો આ વોડકાનો ટોસ, વોડકા એટલે રશિયા છે, મારા 82 વર્ષોને આજે ધન્ય ધન્ય કરી રહ્યો. હવે શું થશે? હવે શું થશે? આ આગળ કેમ રહસ્ય શું હતું ત્યાં આગળ? આ બધું કેમ પરિવર્તન થઈ ગયું? નીવાની જગ્યાએ સાબરમતી આવી ગઈ, પીટર્સબર્ગની જગ્યાએ અમદાવાદ કેમ આવી ગયું? તો કે આ મિત્રોને કારણે આવી ગયું. પછી હવે આ અનુભવ પછી હવે પછી શું થશે આ નીવાનું ને પીટર્સબર્ગનું? તો હવે પછી મારી આ નજરમાં જે નીવા હશે એ શું હતી એવી હશે? હવે આ મૈત્રી આવી ગઈ આંખોમાં, તો this Neva has to change now. It can't be the same Neva after this moment, after this celebration. હવે પછી મારી આંખોમાં જે સેન્ટ પીટર્સબર્ગ હશે એ શું હતું એવું થશે?
Never.